અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ભગવાન રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા બાદથી જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અયોધ્યા પહોંચી રહ્યા છે. મંદિરમાં ભક્તોની લાંબી કતારો જોવા મળે છે. લોકો ખુલ્લેઆમ દાન કરી રહ્યા છે. દેશ વિદેશના રામ ભક્તોએ રામલલ્લા પર ધનની વર્ષા કરી છે. રામલલ્લાને માત્ર એક મહિનામાં 3550 કરોડ રૂપિયાનું દાન મળ્યું છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના પ્રભારી પ્રકાશ ગુપ્તાએ જણાવ્યું હતું કે રામ મંદિરના ભૂમિપૂજન પછી જે ફંડ સમર્પણ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, તે એક મહિનાના અભિયાનમાં લગભગ 3550 કરોડ રૂપિયાનું દાન મળ્યું હતું. એકંદરે રૂપિયા 4500 કરોડની રકમ આવી કે જેના કારણે મંદિરની મધ્યમાં જ ખર્ચો થઈ રહ્યો હતો. હવે રામલલ્લા બિરાજમાન થઈ ગયા છે, ત્યારબાદ ભક્તોની સંખ્યામાં 10 ગણો વધારો થયો છે. પહેલા રામલલ્લાના દર્શન માટે 20,000 જેટલા ભક્તો અયોધ્યા આવ્યા હતા, પરંતુ હવે મંદિરના ઉદ્ઘાટન બાદ અહીં આવતા ભક્તોની સંખ્યામાં 10 ગણો વધારો થયો છે. ભક્તોની સંખ્યામાં વધારો થવાની સાથે રામ મંદિર માટે મળતા દાનની રકમમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.